આવે કા રડવું આવે? હે દાદાને રડવું આવે? દાદા વયા જાસ્તી કા ધ્રુવ આવે કે રડવું? જો દાદા જાસ્તી ધ્રુવંશભાઈ હવે હેત કરે દાદાને. જવું નથી? હે એ ભાઈ હેત કરે છે હવે જાસ્તી જુદા પડે છે હવે બે ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. ને સવારમાં 9:30 વાગી ગયા છે અને પપ્પા ને ધ્રુવસ ને ધ્રુવીલ ત્રણેય ગામમાં ગયા, રામામાના ઘરે ને બાલુમામાના ઘરે ને એ બધું આટો મારીને આવશે ત્રણેય. હવે આ પરે જમવાનું છે બધાયનું રામામાના ઘરે. ને સરલા અહીં તામ ઉઠકે
વાસણ સાફ. આજ રજા છે.
વાસણ. આજે તો રજા છે એની, એટલે હવે આજ તો આખો દી અહીં ને છે. અમે પરે જવાના આગળ જમવાને ઓલે ઘેર. પપ્પા આવ્યા છે, રામામાનો ને સઈ મામાનો ફોન હતો કે ત્યાં જમવાનું છે બધાને. સાંજે અહીંયા હતું જમવાનું, એટલે સાંજે બધા અહીંયા ખાધું હતું. હવે અત્યારે બપોરના ત્યાં ખાવાનું છે બધાને. તો બ્લોગમાં બને રહેજો, નવું હશે તો બતાવશું કાંઈ, હે ને?
હા હા, 10:30 વાગી ગયા, નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા ને હવે જવાનું છે પપ્પાના ઘરે, કેમ કે પપ્પા આવ્યા મારા મહેન્દ્રના, એટલે ત્યાં જમવાનું છે. મહેન્દ્ર જો પપ્પા ગાડી લઈને. હાલો.
હાલો તો આપણે ત્યાં જવાનું છે.
હા હા
સાંજે એ લોકો અહીંયા હતા, અત્યારે
હા, તો અત્યારે આપણે ત્યાં જવાના છે.
તો આ લોકો
જો ધ્રુવંશભાઈ ને ધ્રુવીલભાઈ બે ભાઈ રમે, મજા આવી ગઈ. ધ્રુવીલ ઘેર જાવું? ધ્રુવીલ જો આ બે હવે રમવાનું ચાલુ કર્યું. ધ્રુવીલ ઘેર જાવું તારે? ક્યાંય રોકાવું? હે મમ્માનો ફોન આવ્યો, તારે જાવું કે રોકાવું? ઘેર જાવું કે રોકાવું?
ક્યાં જાવું?
જાવું
ના, રોકાવું.
કા? કાલ સ્કૂલે જવું પડે એટલે કે?
કાલ તો પાછું શનિવારે હશે ને?
હે
શનિવારે રોકાવું હતી. ક્યારે સુધી રોકાવું તો?
હે, કાલ સુધી રોકાય, પ્રમદી સુધી રોકાય.
પરમ દિવસથી.
તો એક કામ કર, અહીંયા જ વયો હોય મારી પાસે.
આજ રવિવાર છે કે?
હા, આજે રવિવાર છે,
ને કાલ
કાલે સોમવાર. તારે રજા નથી કાલે? તારે નથી ભાઈ, તને છુટ્ટી નથી.
સી
તો જો હવે બસ જો પપ્પાના ઘરે જાય બધા, કેમ કે ધ્રુવીલને જવાનો સમય થઈ ગયો ને ધ્રુવંશભાઈને હેર કટિંગ કરાવવા જવાનું છે, એટલે બસ જો હવે પપ્પાના ઘરે જાય. ત્યાં પપ્પા ત્યાં જ છે કે હવે અમે અહીંથી જ નીકળી જાઉં, કે ત્યાં આવીએ કે ન આવીએ. બપોરે બધીને જમવાનું ત્યાં હતું, પણ આપણે રસોઈ બનાવવામાં હતા એટલે કંઈ શૂટ કર્યું નહોતું. બસ તો હવે જઈએ ત્યાં બધા, ત્યાં જઈને મળીએ પપ્પાને, મળવીએ તમને. તો પપ્પા અને ઘણા બધા મહેમાન આવ્યા પપ્પાની ઘેર. હવે જવાની તૈયારી હાલે બધી ઘેર.
રડવું આવી ગયું.
ને ધ્રુવંશભાઈ ને રડવું આવે, દાદા વયા જાસ્તી કા ધ્રુવંશ આવે કે રડવું? હે, રડવું આવે? રડવું આવે ભાઈ?
રલા રડવાનું એમાં હોય કઈ. રડી લે, રોડથી રડી લે.
જો જયદીપ, જયદીપ હારું ને શું કરે માસી ને બધી? અનુભાઈ આવ્યા, અનુભાઈ કઈક બોલે તો વાતું કરીએ. એ દાદી શું કરે ગીતામાં? ગીતામાં શું કરે? હે, તું બેલ તો ખરો કીક, આજ કેમ નથી બોલતો? આજ હવે એ ભાઈ નથી બોલતા.
મમ્માને પૂછી લેવાનું, જાઓ રોડ ટપવાનો, પછી આવવું તો જાનવી આવવાનું, ઉજળાઈ નહીં કરવાની જાય.
મારે
હે.
અમારું નાની દીકરીનું
હા, બરોબર ને.
અમારા હમણાં તુલસી શ્યામ સાવ પછી નાની દીકરી દાદા દાદા આવીએ પાછા.
કાલ તો સવારનું છે ને ભણવાનું, કાલ નહીં, પ્રમદી હા.
સમજી છે તો મંગળવારે.
કઈ કઈ કે એના દાદા બહુ સાંભળે.
હીરો રાજ્યો અમે કીધું આ હવે મારા વેવાય જેવા હીરો રાજ્યો હતી, વેવાયું ઝાપટે એ કે.
બહુ માણસ.
આગળી વાર લઈ છે, આગળી સાંભળતો હતો, મને કીધું આવું શું લાગે છે?
જો દાદા જાસ્તી ધ્રુવંશભાઈ હવે હેત કરે દાદાને.
હવે તું ત્યાં જવું હોય ને સાયકલ ટપાડવી હોય તો એમ મમ્મા હોય તો એને કહેવાનું કે હું જાઉં, અહીં જાઉં.
ને ધ્રુવીલભાઈને જવું નથી. જવું નથી, જવું નથી, હે જવું નથી તારે? હે, જવું નથી દીકા?
મોટર એટલે પાણી હું અંદર ભેગું થયું હોય એટલું. કેટલીક વાર હાલે તો લાઈટ વહી ગઈ હે ને અટાણે.
જવું નથી?
એમ નહીં.
તો ઘડીક હું હારો તો હાલવા દે ને ચડવા દે. પણ એ હું તને કહું કે એ ચાલુ કરી દે ને એટલે ત્યાં થઈ જાય, સમજી ગયો? એટલે કાલે બધું વવાઈ જાય પછી ભલે ને પછી આજ ન ઓલું થાય તો એ તો આપણે કાલ કરી ઉઘાડો કરી જાય.
આમ જો એની માસી મામા પપ્પી પપ્પી કાઢ લે હવે એને હેત કરીને મોકલે.
થઈ જાય તો ઘણું આને એમ હોય તો થઈ જાય.
આ તો શનિવારે શનિ રવિ આવવાનો છે ને ધ્રુવ
મારો દીકરો પાછો.
ના, અહીંયા અહીંયા રડવાનું ચાલુ છે.
કલાક આવી જાય ને તો મારું
ઊભો થાય, રડે. આમ જા, ઊભો થા, દાદા જાય.
પાયા ને એટલે આ ઉપરથી પાઈ દે એટલે
બોકનું ચાલુ શું હવે અહીંયા રડવાનું? ઊભો થા, આમ ઊભો થઈ જા.
કેમ કરતો?
એટલે ટીપા દે જ્યાં ફાટે
હાલાય.
હા ભાઈ, અડધું અડધું તો અડધું થઈ ગયું ને અડધું થઈ જાય તો હવે અડધું પછી આપણે કાલથી પાછું ચાલુ કરી દેવું પાણી.
એ ભાઈ હેત કરે છે હવે, જાસ્તી જુદા પડે છે હવે બે ભાઈ.
ભણવામાં કાળજી રાખજો હો. કેમ કે ભાઈ, ભણવામાં કાળજી રાખજો કે બાના નીકળી ક્યાં થાય. હાલો, જય માતાજી,
આવજો,
ટાટા, બાય બાય, જય ભગવાન.
ટાટા દીકરા,
ટાટા
ટાટા. જો ભાઈ ટાટા કે, જો ટાટા કે ભાઈ.
તરીકે રખડતો ને હો.
પપ્પા અશ્વિન આવે કા રડવું આવે? હે દાદાને વયા જાતી હે? બસ જો વાગી ગયા છે 7:15 ને મહેન્દ્ર અને ધ્રુવંશને ગયા છે હેર કટિંગ માટે ને આપણે જો બસ ક્યારના ફ્રી તો થઈ ગયા, થોડીક વાર બહાર બેઠા હતા ને હવે બસ જો કંઈક રસોઈ બનાવી નાખીએ એટલે શાંતિ, પછી જમી લઈએ. બસ જો એ છે અહીંયા ગયા ને આજે છે ફાધર ડે, એટલે આમ તો ફાધર માટે તો કોઈ શું કહેવાય કે એક બધા જ દિવસો પિતા માટે જ હોય છે. જે પિતા આપણા માટે કરે છે બીજું કોઈ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ કરી શકતી નથી. એટલે આપણા તરફથી બધાને પહેલાં તો હેપી ફાધર્સ ડે. અને આજે આમ તો પપ્પા, બંને પપ્પાને આપણે ફાધર્સ ડેના દિવસે જોયા અને વિશ કરી દીધું. એક પપ્પા આવ્યા હતા, પપ્પાને ધ્રુવીલ વયા ગયા એટલે આમ તો કંઈ મજાય નથી આવતી. ધ્રુવંશભાઈ તો બહુ ઇમોશનલ થઈ ગયા હતા. આમાં એ બહુ સેન્સિટિવ છે, નાની નાની વાતમાં એ બહુ રડવું આવે. એટલે ધ્રુવંશભાઈ તો થોડીક વાર રેડા, માંડ માંડ છાનો રાખ્યો, પટાવ્યો. પછી એના ફ્રેન્ડ બધી આવ્યા હતા તો એ બધી ઘડીક વાર રમવા ગયો. અને અત્યારે ગયા છે પપ્પા દીકરો હેર કટિંગ કરાવવા. બસ તો હવે પહેલી વાર અહીંયા ગયા છે, અહીંયા કોઈ દિવસ હેર કટિંગ કે કરાવવા નથી ગયા, પહેલી વાર ગયા છે એટલે હમણાં હેર કટિંગ કરાવીને આવતા રહેશે. બસ જો આપણે હમણાં ફટાફટ ત્યાં સુધીમાં હું રસોઈ બનાવી નાખું, પછી જમી લઈએ. બસ જો હવે જોઈએ શું રસોઈમાં બનાવવાનું છે એ બનાવી લઈએ.
જો તો પાર્થભાઈ ને સહદેવભાઈ આવી ગયા છે, બે ભાઈ કાકાના છોકરા, મારા ભાઈ ને ધ્રુવંશભાઈ આજ વહેલા ઉઈ ગયા, વાળ બાળ કટિંગ કરીને નાઈને ઉઈ ગયા ને મહેન્દ્ર ક્લીન થઈ ગયા.
આપણે દાદી બાદી કરાવીએ હવે.
હા, નકર તો આવા જંગલી લાગતા હતા, આદિવાસી લાગતા હતા, જંગલી આવ.
જંગલી લાગતા, જંગલી જંગલી લાગતા. હવે હું સ્માર્ટ હીરો લાગે છે.
હવે સ્માર્ટ લાગે.
ટાઈમ મળવો જોઈએ ને. આ સલાઈ જ્યાં સામાન ફેરવવામાં જ રાખ્યું હતું.
ભલે, તો આજનો વિડીયો આ સાથે જ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.